ભરૂચ શહેર, તાલુકા અને જિલ્લા કોંગ્રેસ દ્વારા ભાજપ સરકાર સામે સંવિધાન બચાવો દેશ બચાવોનો વિરોધ કાર્યક્રમ પાઠવાયો હતો. સ્ટેશન રોડ કોંગ્રેસ કાર્યાલયથી પ્લેકાર્ડ અને સૂત્રોચ્ચાર સાથે રેલી કાઢવામાં આવી હતી. રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પહોંચી વિરોધ પ્રદર્શન કરાયું હતું. સંવિધાન બચાવો દેશ બચાવો, જય ભીમ જય બાપુના નારા સાથે કોંગી આગેવાનોએ ભાજપ સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો હતો. જેમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, જિલ્લા પ્રભારી શહેર પ્રમુખ હરેશ પરમાર, શમસાદ અલી સૈયદ, શકીલ અકુજી, સુલેમાન પટેલ સહિતના જોડાયા હતા.
ભારતીય જનતા પાર્ટી આ સરકાર દ્વારા જે સંવિધાનને ચેડા કરવા આવી રહેલા છે, છેડછાડ કરવામાં આવી રહેલી છે. બાબા સાહેબ આંબેડકરજીએ ખૂબ જ સરસ મજાની લોકશાહીનું આ બંધારણ આપેલું છે. આજે દેશ બચાવો સંવિધાન બચાવો એના નારા સાથે, જય ભીમ જય બાપુના નારા સાથે ભરૂચ શહેર કોંગ્રેસ સમિતિ, ભરૂચ તાલુકા કોંગ્રેસ સમિતિ સાથે અમારા પ્રભારી ભરૂચ તાલુકા સોલનભાઈ પટેલની સાથે આજે અમે રેલી સ્વરૂપે એનો સખત વિરોધ કરીએ છીએ. દેશ બચાવો, સંવિધાન બચાવો.
પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ જિલ્લાઓમાં જય બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જેના ભાગરૂપે અંકલેશ્વર શહેર અને તાલુકા તેમજ યુથ કોંગ્રેસ સોશિયલ મીડિયા દ્વારા જય બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમ યોજાયો હતો. જેમાં અંકલેશ્વર રેલવે સ્ટેશન સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જે બાદ પદયાત્રા કરી પત્રિકા વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અસલમ સાયકલવાલા, ભૂપેન્દ્ર જાની, ગિરીશ પટેલ તેમજ તાલુકા અને શહેર કોંગ્રેસ, યુથ કોંગ્રેસ, સોશિયલ મીડિયાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર ગુજરાતના તાલુકા લેવલે જય બાપુ જય ભીમ જય સંવિધાનના નારા સાથે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એ કાર્યક્રમના આયોજન મુજબ અંકલેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિ અને અંકલેશ્વર શહેર કોંગ્રેસ સમિતિ અને યુથ કોંગ્રેસ સોશિયલ મીડિયાના સૌ આગેવાનો, જિલ્લા કોંગ્રેસના અમારા મુખ્ય પ્રવક્તા એવા વડીલ નાજુભાઈ ફળવાલા, સૌએ આજરોજ અંકલેશ્વર શહેર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા રેલવે સ્ટેશનથી આ પત્રિકા વિતરણનું કાર્યક્રમ હાથ ધર્યું છે.
જ્યારે નેત્રંગ ચાર રસ્તાથી આગેવાન શેરખાન પઠાણ, ધનરાજ વસાવા, સુરેન્દ્ર વસાવા અને મોહસિન પઠાણ સહિતના કાર્યકરોએ જય બાપુ જય ભીમ જય સંવિધાન કાર્યક્રમ હેઠળ પદયાત્રા કરી સંવિધાન બચાવો સૂત્રોચ્ચાર કર્યા હતા. જે પદયાત્રા ચાર રસ્તા થઈ જીન બજાર, જવાહર બજાર થઈ ચાર રસ્તા ખાતે પૂર્ણ કરવામાં આવી હતી.
સમગ્ર ગુજરાતમાં અને દેશની અંદર જે સંવિધાનને ખતમ કરવાની જે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રવૃત્તિ કરાઈ રહી છે, એને લઈને આજે 8 તારીખના રોજ નેત્રંગ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા નેત્રંગ નગરમાં જય ભીમ, જય બાપુ અને જય સંવિધાનના નારા સાથે આજે આખા ગામમાં, આખું ગામ આજે આ નારાઓથી ગુંજી ઉઠેલું. ત્યારે આજે અમે આ મીડિયાના માધ્યમથી આ સરકારને કહેવા માંગીએ છીએ, આ દેશની અંદર ગરીબ, દલિત, આદિવાસી, શોષિત અને વંચિત જે લોકો સાથે અન્યાય થઈ રહ્યો છે, જે રીતે સંવિધાનને અનામતોને ખતમ કરવાની જે આ લોકોની પ્રવૃત્તિઓ છે, તેને ક્યારેય પણ એમના આ મનસૂબા પૂરા થવા નહીં દઈએ.